કેમ છો યુટ્યુબ ફેમિલી? તમારા માટે એકદમ તદ્દન નવી જ વસ્તુ લઈને આવ્યા છીએ, જે રૂટિંગમાં પહેરે ટાઈપનું સમર કલેક્શન છે. એકદમ સ્મૂથ મટીરિયલ, એકદમ રિઝનેબલ રેટમાં આપીશું. પેલા પીસ ઓપન કરીને બતાવી દઈએ, પછી એમના કલર ચાર્ટ બતાવવાના છીએ. મલ્ટી કલરના કલર કોમ્બિનેશનમાં આખી ઓલ ઓવર સાડી આવશે, એકદમ રિઝનેબલ રેટમાં. પાલો પણ તમને આપણે બતાવવાના છીએ, ઝૂમ કરીને જોઈ શકો છો. આ રીતે એમનું પલ્લુ આવશે, એકદમ મસ્ત. આખો મલ્ટી કલર કોમ્બિનેશન ઉપરનું આખું કલર કોમ્બિનેશન આવશે, જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. બ્લાઉઝ આપણે બતાવી દઈએ તમને. બ્લાઉઝ પણ એટલું જ મસ્ત છે, ઇંગ્લિશ ડિઝાઇન આવશે, જોઈ શકો છો. જો આ રીતે કલર કોમ્બિનેશન બતાવી દઈએ આપણે એમના. તમને બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. અમારા વિડીયોમાં નવા હો તો સ્કીપ નહીં કરતા, વિડીયો એન્ડ સુધી જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી આપજો, કારણ કે પહેલા સાડીમાં રોજ માટે સાડીની અપડેટ આવે, સૌથી પહેલા નોટિફિકેશન તમને મળશે. કલર કોમ્બિનેશન જોઈએ આપણે. જો કોઈ પણ પીસ ગમે તમે ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જશે. એકદમ રિઝનેબલ રેટમાં આપીશું અને તમારા ઘર સુધી અમે પહોંચાડી આપશું. તમારે બિલકુલ ચાર્જ આપવાનો રહેશે નહીં. એક પણ પીસ તમે મગાવી શકો છો. અમારા કાયમ માટે કુરિયર નીકળે જ છે, એટલે તમને પણ તમારું પીસ મળી જશે. હજી સુધી અમારી આઈડીમાં તમે નવા હો તો ફોલો સબસ્ક્રાઈબ કરી આપજો. જુઓ, બહુ બધા કલર કોમ્બિનેશન છે. ફ્રી રીસ્ટોક, તમે જોઈ લો બધા કલર. આમાંનો કોઈ પણ પીસ ગમે ફટાફટ સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપો. અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree shop આવેલું છે. તમે ખુદ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો, જેથી કરીને રિઝનેબલ રેટમાં નવી કલર કોમ્બિનેશનની સાડી સૌ કોઈ ખરીદી શકે. Thank you.